તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને હેપી સન્ડે. આજે છે સન્ડે. મેં કીધું હાલો આજે કંઈક નવીન નવીન ટ્રાય કરી અને નવીન નવીન તમારી સાથે શેર કરું. એટલે આજે જો સન્ડે છે એટલે ટિફિનમાં તો કંઈ બનાવવાનું નહીં, પણ ભાખરી બનાવી હતી. એટલે આપણે ભાખરી બનાવીને તો ખાઈ લીધી નાસ્તો, કારણ કે 9 વાગ જેવા વાગી ગયા છે એટલે. અને સન્ડે એટલે બીજું કંઈ ઉપાધિ હોય નહીં ટિફિનને ને એવું. એટલે જો કપડાં આપણા કપડાં ધોવાઈ ગયા છે ને હવે આપણે બનાવવાના છે ઢોકળા. જો આપણે આ ઢોકળા બનાવવાના છે એટલે આ છે ચોખા અને આ છે ચણાની દાળ. તો પહેલાંના લોકો બનાવતા ત્યારે એમાં હું મકાઈનો લોટ નાખતા, ચોખામાં મકાઈ નાખતા અને પછી દળીને બનાવતા. પણ એ મારાથી તો કઠણ જ થાય છે, મારાથી આખા નથી થતા, એટલે હું દર વખતે આવી રીતના જ બનાવું. તો ચોખા અને પછી ચણાની દાળ એ બેને મિક્સ પલાળીને અને પછી અત્યારે ક્રશ કરીને અને સાંજે કરવાના રહેશે, કારણ કે આથો આવી જાય ને તો કંઈક સરસ આવે. અને શિયાળામાં જ મજા આવે, ઉનાળામાં બહુ પાણી પાય એટલે અત્યારે થોડું થોડુંક શિયાળો છે ને પછી ધાણા ને એવું હોય જાજુ લીલી મકાઈને એવું નાખશું એટલે મસ્તનું થાય. એટલે પહેલાં જો આપણે એને સરસના ક્રશ કરી નાખીએ. અને આ ખાટી ખાટી છાશ છે, ખાટી છાશ નાખો તો ખટમીઠા મસ્ત ના થાય. આ છે ચોખા. હવે મેં મારી રીતના માપ લીધું છે, 3 ભાગના ચોખા, એક ભાગની ચણાની દાળ અને થોડીક અડદની દાળ છે. પછી ઘણા એક ચમચી ઓલી શું કહેવાય મેથી નાખી, એટલે એમ કે આથો સારો આવે. મારી પાસે હતી નહીં એટલે આપણે કંઈ પલાળી નાખી નથી. અને ઘણા ચોખાના પવાઈ નાખે, એ તો હું પરબાર આપણે લઈ આવું, પલાળીને ક્રશ કરી નાખું એટલે થઈ જાય ગ્રાઇન્ડ. એટલે હાલો હવે ફટાફટ આનું જો કરી નાખી મિક્સરમાં મસ્તનું ગ્રેવી જેવું. એટલે બહુ કરકરોય નહીં રાખવાનું, બહુ ઢીલું નહીં રાખવાનું. હાલો હું તમને પહેલાં કરીને પછી તમને બતાવીશ કે કેવું મેં ખીરું બનાવ્યું. તો હાલો આજે બનાવવાના છે ખાટિયા ઢોકળા હો, આવી જાજો જમવા. અત્યારથી કહી દઉં હજી બન્યા નથી તા. મેં હાલો તમારી સાથે મારી રેસીપી શેર કરી લો. તો હાલો રેડી છે આપણું મસ્ત મજાનું ખીરું, જોઈ લ્યો છે ને મસ્તનું. હા, બધું ક્રશ કરી નાખ્યું છે. અને હવે આપણે આમાં કાંઈ પણ અત્યારે નથી નાખવાનું, ખાલી એને હલાવવાનું છે. એટલે એકદમ ચણાની દાળ અને ચોખાની બધું અલગ અલગ આપણે પીસું એટલે મિક્સ થઈ જાય. હા જો મિક્સ તો આપણે મસ્ત કરી નાખ્યું, પણ ખમદાણ જોઈ લ્યો. હા, આ વાસણ એટલા બધા થયા અને એટલી બધી ખમદાણી થઈ. હા, ખાવું ની તો મજા જ આવે, પણ કામ એટલું વધી જાય. હા, પણ આમાં મજા આવે. જો આ ઢોકળા બનાવવાના આ બધા લોકો દળાવીને બનાવે તો એ કઠણ થવાની કે પછી સુકાઈ જવાની શક્યતા રહે. પણ જો તમે આવી રીતના ખીરું બનાવીને કે મતલબમાં પલાળીને કરો ને તો કડક નહીં થાય, મતલબ એમ પોચા જ થાય. એ ફાઇનલ છે. આ એક મને ખબર છે, કારણ કે પહેલાં હું લોટ દળાવીને અમે લોકો કરતા ને તો કંઈ મજા ન આવતી એમાં. અને જો આ મસ્ત મસ્ત હાલો હવે બધું કામ કરી લઈ.
હવે આપણે ખીરું તો ઓલમોસ્ટ બની ગયું છે, પણ આથા આવવાની ટ્રીક હું તમને કહી દઉં. જો સંતાડી દીધું હો, હા તમારા બધાયથી. નહીં નહીં, જો આપણે આવી રીતના ઢાંકીને કવર કરી તો અંદર ગરમી થઈ એટલે મસ્ત મજાનું ખીરું, એટલે શું કે આપણે આથો આવી જાય. કે ગરમ થાય તો અત્યારે તો બહાર શિયાળો છે, ઠંડી હોય એટલે કાંઈ આથો આવે નહીં, આથો ન આવે તો પોચા ઢોકળા થાય નહીં અને પાછા અંદરથી ઉઠલે નહીં. એટલે જો મસ્ત મજાનું આવી રીતના કવર કરી દેવાનું અને સાંજ સુધી તો અડવાનું જ નથી, ચેક ચેક કરી જ નથી રાખવાનું, નહીં તો સરખું ખીરું આવશે જ નહીં. એટલે હાલો હવે ફટાફટ આપણે આપણું કામ કરી નાખ્યું છે સંતાડીને અને મસ્ત ઢાંકી દીધું છે. હવે સાંજ સુધી આને અડવાનું આપણે થતું નથી. અને હાલો હવે ફટાફટ કામે વર્ગી, હા 9:30 થઈ જાય. તો આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા હતા. હા 11:30 નવરા થયા, આ બધું કરી રહીને તા બહુ ટાઈમ છે હો. એટલે આપણે જો નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ, 11 વાગી ગયા છીએ. અને અમારા ટચુકડા બેન જો રમેશે, ટાટા કરો કેનિસા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વાહ વાહ માર કાનુડો. અને જો મસ્ત ને આપણે દાળ ભાત મૂકી દીધા. હા આ રસોઈમાં તો અડધી જિંદગી આમને બનાવી જાય, ખાવાનું બનાવવાનું, વાસણ સાફ કરવાના, વળી પાસે હાઈન પડી જાય. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે કરવાનું છે તો કરવાનું જ છે, એમાં કાંઈ થશે નહીં. એટલે આપણે દાળ ભાત મૂકી દીધા છે. હા એટલે હવે કાંઈ ઈચ્છા નથી, કારણ કે મોડી મોડી ભાખરી એને ખાધી હતી અને મેં મોડી ભાખરી ખાધી હતી, એટલે રોટલી નથી કરવાની, ખાલી દાળ ભાત બનાવવાના છે. અને જો ટિંડોરાનો સંભારાની ઈચ્છા છે, પણ ટિંડોરાની સંભારાની ઈચ્છા છે એ હમણાં જો મન થશે ને તો હું બનાવી નાખી. હવે હમણાં ટિંડોરા વીણવા પડશે, તો બધું મિક્સ મિક્સ છે. ચાલો ફટાફટ ખાઈ પી નવરા થઈને થોડીક આરામ કરી લેવો છે, પછી જો ક્યાંક બહાર જાય, એટલે બહાર તો ક્યાંય જવા નથી, કંઈક કામ છે થોડું ઘણું કરવાનું છે, અને પછી ઢોકળા હો. હા ચાલો અમે જઈએ છીએ માતાજીના મંદિરે. હાલો ભાઈ આપણે હાલતા હાલતા મેલડીમાન મંદિરે જઈએ છીએ. કેદુની વાત હતી આપણે જવાનું, પણ આજ ટાઈમ મળ્યો છે. અને અમારા કેનિસા બેન જો હારે આવે છે. હાલો ફટાફટ જઈને દર્શન કરી આવી. મેલડી માતાનું મંદિર છે નહેર પાસે, દર્શન કરી લે ફટાફટ. તો અંધારું અંધારું તમને બધાને લાગે છે, તો આપણે વયો ગયો છે પાવર. અને આપણા ઢોકળા જો પાવરમાં હો વિડીયો અધૂરો નહીં મૂકવાનો. તો આપણે જો ધાણા નાખવાના છે અને આને કચરામાં નાખવાનું છે. અને આપણે મકાઈ થઈ ગયું છે. અને અહીંયા જો અમારા ઈસાબેન આદુ મરચી અને લસણ, અને આ આપણું મસ્ત મજાનું ખીરું છે. હવે જોઈ આવ્યો હશે કે નહીં આથો, કઈ લાગતું તો નથી, પણ તોય આપણે ઢોકળા થાય. મારે કોઈ દી આમે આથો આવતો નથી મારાથી તો, પણ લાગે છે તો મસ્તનું. તો હાલો હવે ફટાફટ આપણે ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે ભલે પાવર વયો ગયો પણ વિડીયો તો સારો જ રાખવાનો છે, એટલે હું તમને બતાવીશ. હા તો પહેલાં જો બધું કટિંગ થઈ ગયું છે ને આપણે હમણાં ફટાફટ આમાં મિક્સ કરીને હું તમને બતાવીશ શું શું નાખું છું નહીં. હાલો હવે આપણે બધું નાખવાનું છે. હાલો નાખવા મેં ડાલ. જો અમારા ઈસાબેનને શીખવાડું છું. તો પહેલાં આપણે જો આદુ મરચી અને લસણ, આ તો ખાસ જરૂરી છે, આના વગર તો સ્વાદ ન આવે.
અને પછી આ ધાણા છે, મકાઈ છે, હજી તમે આમાં પલાળીને અને હા પલાળીને અને મેથી પણ નાખી શકો છો.
બધું નાખી દઉં.
જો જેમ ધાણાને એવું મસ્તનું હોય ને એટલે મસ્ત થાય. અને હવે આપણે હળદર નાખવાની છે, 1થી 2 ચમચી તો હળદર નાખવી પડશે એટલે કંઈક પીળા પીળા દેખાય. પછી 2 ચમચી છે હિંગ છે અને 2 ચમચી આપણે ધાણા જીરું છે અને મીઠું તો સ્વાદ પ્રમાણે, તો તમને જેટલો ખ્યાલ આવે એટલો. અંધારું થઈ ગયું છે, કંઈ મજા નહીં આવે, પણ આપણે તો વિડીયો ઉતારવાનો જ છે. તેને અંધારામાં ફટાફટ ઢોકળા બનાવવા માંડી, નકર મોડું થઈ જાય. હાલો, ફાઇનલી પાવર આવી ગયો તો. અને જો અહીંયા કંઈ ખાવાનું હાલે છે ને આ કામકાજ હાલે છે ને આમ એક ભાઈ મોબાઈલ જોવે છે અને આપણા અહીંયા જો ઢોકળા ભરાઈ ગયા છે, મતલબમાં બેટર ભરાઈ ગયું છે. અને હવે આપણે આમાં મૂકવાનું છે ઢોકળિયામાં. જો અમારે તો આવું જૂનું છે એટલે અમે તો આમાં બનાવી. ઘણાને અત્યારે તો નવી નવી સ્ટાઇલના ઘણા આવી ગયા છે, ઈડલી જેવા ને એવા.
બસ એટલું ટમેટું આંટી.
હા, જો થઈ ગયું છે રેડી. અને આને પછી આમ ઉપર રાખી દેવાના. અને હવે આની માથે હા, અને હવે અમારો જુગાડે તમે જોતા જાજો. હા, હવાનો હોય છે કે નહીં એટલે આપણે આ મૂકવી પડે. ચાલો હવે થાય છે આપણા ઢોકળા અને હવે પાછા ચડશે ને એટલે હું તમને બતાવીશ કે કેવા પોચા થાય છે મસ્તના રૂ જેવા. હાલો ભાઈ, થઈ ગયા છે મસ્ત મજાના ઢોકળા, જોઈ લ્યો. ખવાતાય જાય છે, ખવાતાય જાય છે અને ખાતાય જાય છે, બે મિક્સમાં રહેશે. જોઈ લ્યો, આ પોચા પોચા રૂ જેવા બહાર આવ્યા છે. આપણાથી આવા થાય તો આવી જાજો બધા ઢોકળા ખાવા.
હા, અહીંયા અમારે ઉતારજો.
અને આમ ખાવાનું શરૂ છે.
અહીંયા ખાવા બેસી ગયા છે નમનભાઈ.
ઢોકળા બની ગયા છે, વાગી ગયા છે 9. આ નવરી ના થાય નહીં હો. હા, એટલું બન્યું હોય ને તો જો આ ખમદાણ અને આ છેલ્લો ઘાણવો થાય છે. હવે છેલ્લો એ આપણા હાટું હોય સ્પેશિયલ. હા, અને જો ઢગલો એક વાસણી થયા અને આ બીજું બધા જો ખાય છે. હા, આપણે બનાવતા હતા અને આ બધાએ જમી લીધું. અમે તો હાલો જમી લઈ અને પછી ટાટા અને બાય બાય શરૂ કરી દઈએ. તો કમેન્ટમાં કહેજો કોને કોને ઢોકળા ભાવે ખાટિયા. મારી જેમ મને તો બહુ ભાવે અતિશય. જ્યારથી બનતા હતા ત્યારના હું ઢોકળા ખાતી હતી, તો પૂરા થાય ને તો છેલ્લે હું ઢોકળા ખાઈશ. તો કમેન્ટમાં કરજો પ્લીઝ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો.